માતાજી, બધાને રામ રામ અને ગુડ મોર્નિંગ, અને તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો જો આપણે તૈયાર થઈ ગયા છીએ અને આપણે જો ક્યાં જવાનું છે, જો તમારે જોવું હોય તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો અમારા કામયાબેન જો કેવા મસ્ત તૈયાર થઈ ગયા છે, જો બૂટ બૂટ મસ્ત, મોજા અને ઘડિયાળ ને ચશ્મા, અને જો કાંઈ ઘટતું જ નથી હો કામયાબેનને. મસ્ત તૈયાર થઈ ગયા છે કામયાબેન.
આમ જો પાણી ઢોળવા માંડ્યા છો લે.
અને જો અત્યારે પાછું અમારે જવાનું થયું ત્યાં તો આવી ગયું છે પાણી. જો બહાર જવાનું થયું અને પાણી આવી ગયું એવું થયું, એટલે કીધું પીવાનું ને એ બધું પાણી ભરી લઈ અને પછી જઈએ આપણે.
પચાસ.
કામયાબેન જો કેવા મસ્ત લાગે છે આજે. કામયાબેન કેવા લાગે છે એ જરૂર કમેન્ટમાં કહેજો. તો હાલો હવે આપણે ધીમે ધીમે હાલતા થઈ જઈએ. અત્યારે જો લોક થાય છે. જો અમારા કામયાબેન કાનુડો બન્યા છે. તો એના બૂટ કેવા છે? બૂટ તો બહુ મસ્ત છે, મને બહુ ગમે છે, એટલે મારે કામિયા જેવા બૂટ લેવા છે. હો કામિયા, મને લઈ દઈશ ને તાર જેવું?
તો મામા ગલે જા.
મામાના ઘરે જા. લ્યો જો કામિયા બધાને કહી દીધું.
આંબાડી.
ક્યાં મામાના ઘર છે?
હે આંબાડી.
પાછળ ફરી તો પાછળ. જો કામિયા મસ્ત જો ફૂલ લીધું છે કાલ બજારે ગયા ત્યારે. આ હાલો આપણે જો જાવી છીએ આંબડી તરફ અને અત્યારે રસ્તામાં થઈ, હજી આ બાબરાની બહાર જ નીકળ્યા છે. અને અમારા કામયાબેનને જો ફૂલડા ઉડતા જાય છે. અને આપણે જો આ રામપરાનું ડેમ આવી ગયું.
પપ્પા અહીંયા બી આવે કામ કરવા જો.
જો અહીંયા થોડું થોડું ડેમમાં પાણી છલકાઈ ગયું છે અત્યારે, તો બહુ હજી જોઈએ વરસાદ નથી અહીંયા. હા જો ગાયો આવી ગઈ છે. જો હાલો આપણે જો અહીંયા આવી ગયા છીએ કરિયાણાની બહાર. અહીંયા પુલ છે ને ત્યાં ઘડીક ઊભા છીએ ને અમારા હેમાંશીબેન જો ઊભા રહી ગયા છે ઘડીક. ને અહીંયા જો આ બાજુ મામાદેવનું મંદિર છે, આ સાઈડ જો મામાદેવનું મંદિર છે.
હું પાણી પીતા.
કામ્યાબેનને જાઉં પાણી પીવા. અને જો પુલ છે અહીંયા મસ્ત મોટો. હાલો અંદર જઈ શકે. હે જીવન એ ગયા છે મારી બાજુ. હે ગયા હે બહુ ગારો હતો કા પપ્પા આવ્યા જો. મમ્મીની કેમ ચાલે છે?
હા હો, સારું. કેમ છે તારે?
મમ્મીને ઓલા પણ કે હાય. ચાલો મમ્મીની તો જો કાકાના ઘરે ગયા છે. આપણે હાથ પગને એવું ધોઈને જાય. જો બહુ ગારો ઉડ્યો છે બધી કામ્યાને ને હેમંતને બધે. અને જો હજી વરસાદ ઝીણો ઝીણો ચાલુ જ છે અત્યારે.
બોલો મારા હાટનો હાલો, કેમ છે? સારું છે?
હા, સારું છે.
લ્યો.
જો અમારા દેરના આજ મહેમાન આવ્યા છે જોવા, પછી કાલે અમારે જવાનું છે હડમતિયા આરડો લઈ અને ચા પાણી પીવા મહેમાનને બોલાવ્યા છે.
એ એ બસ બીજું એ અહીંયા ચા બને જો.
અને ભાવનાબેન અમારા નણંદ છે, એ અમારા ઘરે મહેમાન આવ્યા છે. ક્યાંક બોલ
મીડિયા નથી ઉતારતા તારે.
આજે
હા જો ચા બને છે, સારી ચા બનાવજો.
હા હા, સરસ, કડક મીઠી, ઠંડીમાં ઉગી જાય એવી છે.
એ ઠંડીમાં સારું તે બનાવી નાખો ચા. હાલો, આ જો અમારા રતન છે, અમારા ભાભી એમના ઘરે આવી ગયા છે ચા પીવા. આ મોટા ભાભી છે, અમારા છોકરાએ પહોંચાડી દીધા જો. આ જો એમના વહુ છે, આ એમના સાસુમાં.
છોકરાને ઘરે છોકરાને
અમારા ભાભી ચા લઈને આવી ગયા છે, એ બધાને ચા દેશે. આ બાજુ ફરજ કંઈક મોઢું દેખાય કાકા હે
હમણાં ફરશે જો, હમણાં ફરશે.
જો લાજ કાઢી લીધી. જો
મમ્મી, એ મમ્મી.
ત્રીજાનો ભત્રીજો છે, જો સાનો બંધાણી જો તો
મિલન ભાઈ સાહેબ તો બે કપ બીજા
ચા પીવી છે. જો કેમ છે અશોકભાઈ? સારું સારું છે?
આ ગરમ છે ને એમાં એમાં
લ્યો માથા તો ફેરો,
ઓલા મેં કીધું બે કપ બીજા હારા.
ચા પી લેજો હો.
લે લે લે, હાલે પી લે સા. એટલે એટલે મારે મિલું ચા પીવે છે.
દૂધ પીવાય, દૂધ, ચા ન પીવાય. મનીષાબેન તો જો તૈયાર થઈ ગયા છે, ડ્રેસ બ્રેસ પહેરીને. હમણાંથી તો અહીંયા જતા આંબરડી પગ દુખતો એટલે. અને અમારા કામિયાબેન જો, અમારે જો કાકા છે, આ નાના કાકા છે બધા અમારા ફુવા છે. અને આ બાજુ જો બચ્ચા પાલટી બેહી ગઈ. તારું નામ શું છે? તારું નામ?
અરમાન.
હે હે અમારો વિડીયો જોશ રોજ જોશ?
અરમાન. રોજ જોઉં ઇન્સ્ટાગ્રામમાં, રોજ જોઉં.
તે કેવાક આવે છે?
મસ્ત સબસ્ક્રાઇબ કર્યું વાડીનો.
હે ઠીક, તો તમારા સબસ્ક્રાઈબર છે નાના એમ ને બધા. અહીંયા જો અમારા કામિયા બેન, સારું તે લાઈક બાઈક કરતા રહેજો. અહીંયા જો એક નાનું બચ્ચું આવી ગયું, એ ગયું એ ગયું, હા હા ગયો ગયો, નાનો ખેલાડી હો. આ જો અમારા દાદા છે ને અમારા દાદીમાં. આ જો કાકાને એનું ઘર છે. અમારા આરાધ્યા બેન આવ્યા જો. આરાધ્યા, ઈ નો ખુલે કાચ.
લાઈટ વહી ગઈ છે અત્યારે. જો માં છે મારા મમ્મીથી મોટા, મારા મમ્મી જેઠાણી એટલે મારા મોટમાં થાય ને. આ જો એમનું ઘર છે. કેમ છે? સારું?
સારું સારું હો.
આજ મહેમાન આવ્યા છે ને?
હા, મહેમાન આવ્યા સાહેબ.
કોને જોવા આવ્યા છે?
વિજયને.
વિજયભાઈ.
હા.
ઠીક. હાલો, પણ આમ જો આ ગાડીઓ એટલી ને રસ્તો ખરાબ થઈ ગયો છે. જો બહુ અત્યારે ચોમાસાનો ગારો થઈ ગયો છે. મહેમાન જો જાય છે, હાલ્યા જાય છે મોર ચા પીવા. અને આ બાજુ જો આપણા ભરતભાઈ આવી ગયા દૂધ લઈને. મહેમાનને ચા પાવાનો છે. હું લઈ આવ્યો? દૂધ લઈ આવ્યો.
હમ.
આ અમારા મોટા બાપુનો દીકરો છે જો ભરતભાઈ, દૂધ લઈ આવ્યા છે. જો ચા પાવાનો મહેમાન.
વિડીયો આ બધા બનાવી જ નાખવો.
હે હવે કે બધાને કે અમારા બેન છે ભાવના બેન ને લાઈક કરજો બધાય, સપોર્ટ.
અમારા ભાવનાબેન છે, લાઈક કરજો, શેર કરજો, આગળ વિડીયો વધારજો, બધા સપોર્ટ કરજો.
હા, લાઈક કરજો બધાય. હા, બધાય સપોર્ટ કરજો. આવી ગયા સારાધ્યા બેન ને ભાગ લેવો છે કે મમ્મીને કઈ ખબર પડતી નથી. હે આ બે બાઈ જો ભૂખ લાગી ગઈ છે ને દુકાને આવી ગયા. જો ભાગ ખાવો છે આરાધ્યા બેન, જા જા, તાર મમ્મી એકલી ભાગ ખાઈ જાય છે, જા જલ્દી. હાલો મમ્મી, ઘરે મહેમાન ગયા ચા પીવા? મહેમાન તો બધા વી ગયા ને આપણે પાછળ જઈએ. તમને કેમ છે દાઢી? સારું છે? દાઢું કઢાઈ નાખી. મમ્મી તો આજ અસલ લાગે છે જો. હે બે કાકાના ઘરે આવી ગયા છીએ, રાણા કાકાના ઘરે. અમારા કાકા છે જો રાણા કાકા, એકવાર આવ્યા હતા કા વ્લોગમાં. બધા ચા પીવા બેઠા છે. ચા દેશી અંચા માસી
પણ કાંઈ એમ ના હોય હાવ પછી.
બધા ચા પી પીને ધરાઈ ગયા. જો થોડી થોડી ચા લે, તમારે નથી લેવાની? લઈ લ્યો થોડીક. કા મમ્મી ચા તો પીવી પડે ને મહેમાન. હા, બહાર ગયા હોય ત્યારે ચા પીવી પડે થોડી.
લુખા જેવા મહેમાન ગતિ કરવા ગયા હોય તો.
ચા પીવે છે હો, લ્યો થોડી.
બસ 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 બસ.
ખૂબ બસ બસ બસ. માસી ચા પીવા બેઠા છે અને આ બાજુ મમ્મી બે દેરાણી બેઠા, દેરાણી જેઠાણી આ બાજુ બેઠા છે, આ દેરાણી જેઠાણી આ બાજુ બેઠા. જો
આ બેન આજે હામાની બેઠી બે
ચારે બેહી ગયા. જો તમારે બેન ચા નથી પીવાની હે કાજલ?
આમ તો બે શારે બે માં હોય ભાવના શારે દાદી દોરા બે ફાટલે.
બે કાજલ. હા
આમ તો અડાવ હાથમાં અસર લાગે છે.
હે ને જો તો તો પછી
હા, કાગળ લાવી દો.
આ બે બાયું આપી દો સર થોડી થોડી.
કાલે તમે હામાની અડાવ એટલે ચા પીવો પછી ભાવના પાય.
હે ને હા હા. આ આપણે જો નરેશભાઈ ફોટો છે.
દુખડા લે છે ભાઈ ને કા.
પણ આમ ફરી લેતી ન આવે ને.
હવે ગઢમાં નથી એટલે તમે જ છો ને મોટા. હા હાલ્યો,
લે લે પાડ લે લે લે
હા લ્યો અસર.
આવ્યો.
હા, પીરસવા ગયા છે લાડવા લઈને. હાલો બધા લાડવા ખાવા.
આઈ દઈ દો.
બેન જો ભજીયા દેશે, લાડવા, આ બાજુ પાપડ ને કાજલ ગુંદી આપે છે. જોઈ દેશે બધાને. જો
હાલા
જો આ અમારા વિજયભાઈ છે, આ વિજયભાઈ નું જોવા આવ્યા છે. જો આજ મહેમાન આવ્યા છે બધા, અને અમારા ભાઈ છે નાના, અને કાલ પાછી ચુંદડી લઈને જવાનું છે ને આજ મહેમાન આવ્યા છે. કેવું લાગે છે વિજયભાઈ તમને?
સારું ફીલ થાય છે.
સારું ફીલ થાય તો વાંધો નહીં.
અને બેન આ લઈ લો, આવી બેન છે.
આ એન બેન છે. આજ જો વારો આવ્યો છે બેન નો ડોલ લઈને પીરસવાનો. હે સાહેબ બેન, આ બાજુ ઉપર તો જો.
આ જો કરી કરી
અને આયા જો બે ભાભીઓ બેહી ગયા, થાકી ગયા એટલા બધા. આમ જો તો આ ડોલું અમાર બેન ને પકડાઈ દીધી અને આયા બે નિરાતે બેહી ગયા છે.
કામના
હે
નથી.
હે વિજય, આ બેન છે ને ઠામડા ધોવા બેહાર દેજો.
એનો વારો છે હમણાં.
હા, વારો ચડાવવાનો છે હમણાં વાસણ ધોવામાં. અત્યારે નિરાતે પોરો ખાઈ લો ગઈ ગયા છે જમવા. અને જો આ પીરસવાનું ચાલુ છે બધું. જો બધા બેહી ગયા જમવા. જો આ બાજુ પીરસે છે, અહીંયા જો મારી ભાભીની પીરસે છે. કોમલ માસી આ બાજુ હું પીરસો છું? ભજીયા. હારું હાલો, ભજીયા જો અમને દઈ દીધા. જો હા, ખાજો તમે હો. મહેમાનને જમાડી દીધા ને? મહેમાનને જમી લીધું, આપડા એટલા બાકી છે. જો હાલો આપણે જમી લઈએ. જમવામાં છે મોતીચૂરના લાડવા, ઢેફલી છે અને ગુંદી સેવ છે, રોટલી, ભજીયા અને સલાડ અને ઊંધિયું છે. તો હાલો બધા જમવા, બપોરા કરવા. અને જો ચટણી આવી ગઈ છે, આપણે ચટણી લઈ લઈ ભજીયામાં. જો અમારા કોમલ માસી આવ્યા છે ચટણી દેવા. બસ બસ માસી, થોડીક જ બસ લ્યો. જમવાનું છે તો મસ્ત મસ્ત આઈટમ છે બધી.
એટલે હાથ તો ઉષા કરો બધાય.
ખાવામાં જેટલા પડ્યા છે, કેમ મોઢું શું કરે? તો માંડ ફટકા હાથમાં આવ્યા લાગે.
બોલ. એમ કે છે હાલો બધાય જમવા.
બધા કયો તો ખરા, હાલો જમવા એમ નહીં કોઈ આવી જાય. હે અજય, કે તો ખરા બધા જમવા હાલો એમ. આવી જાય જમવા. બધા આવી જાય તો જમવા.
આ પૂરું ભાવના બેન.
ભાવેશભાઈ મોટા ભાઈ છે, વિજયભાઈ ના ભાઈ. આપણો ભાઈ ભાઈ જાવું જ બીજી વાર જો જવું છે.
બીજી વાર, હા, બીજી વાર.
ઓય કાજલ, જો ભાઈ શું કે બીજી વાર જોવા જવું છે.
આ એક વાર પાર પડે તો બહુ છે.
ત્રણ હાથ ને બીજું માથું છે, બે હાથ ને.
ઓઢામણીમાં હાડી જો બધાને આપી છે, મહેમાનો ઓઢામણીમાં છે જો આપણે આપી છે હાડી ને પચાસ રૂપિયા છે ઉપર. અને આપણે કાલે ચુંદડી લઈને જવાનું છે વિજયભાઈની. અને જો એ વસ્તુ છે બધું, કડલી છે ચાંદીની, ચાંદીના ચડા છે, બુટ્ટી છે સોનાની અને નાકની કડી છે. અને જો આ બધી ચૂડલા ને એવું છે બધું, કટલેરી ચૂડલો છે ને કટલેરી બધી, આમાં બધી કટલેરી છે. અને આમાં ચોલી છે મસ્ત જો. અને આ હાડી છે બધી, આમાંય કટલેરી છે, ડ્રેસ છે અને ચપ્પલ ને એવું બધું છે. કાલ ચુંદડી લઈને જવાનું છે તો જો આવી બધી વસ્તુ લઈ જવાની છે આપણે. જો આ બધી વસ્તુ લઈને જવાનું છે ને કોઈ? કાલ ચુંદડી લઈને જવાનું છે. હા, તો જો બધું આ વસ્તુ લઈ લીધી ને. પેલા તો આટલું બધું નહોતું, અત્યારે કેટલું બધું વધી ગયું છે. જો પેલા તો એક જોડ કપડા ખાલી. જેઠા દાદા છે અમારે,
ઘરના માણસોના જ કામ કરું, બાકી કોઈના નથી.
આ ખોડા દાદા છે.
અત્યારે શું છે ભાઈ, અત્યારે
હા, મારો ફૂ ચા પીવા. જો મમ્મી બે રકાબી ભરી લીધી છે. હાલો મમ્મી, ચા પી લો.
પાંચ વાગી ગયા. પાંચ વાગે, હા, મહેમાન આવ્યા છે તો એટલે.
પાંચ વાગી ગયા. કોણ આવ્યો છે મહેમાન?
દાદાની છે રોજગાર વાળા જેઠા દાદા.
જો અમારા જેઠા દાદા છે રોજમાળથી, મારા પપ્પાના મામા. અને આ છે અમારા ખોડા મામા, આ અમારા ફુવા. આજ બધા જો આવ્યા છે મહેમાન. આપણે વિજયભાઈનું જોવાનું ગોઠવું હતું એટલે કાલ પાછી સુંદડી લઈને જવાનું છે. કા દાદા?
હા, સમજી લઈને જવાનું તારે ગયા.
હા, હળમતિયા જવાનું છે પાછું. અમારા પપ્પાના મામા છે. અમારા દાદા ને મા તો વીએ ગયા છે. અમારે એક દાદા રહ્યા છે, જેઠા દાદા. અમારા દાદા ને નાના ને બધા વીએ ગયા છે, એક દાદા છે.
હા, જો બધા બેઠા છે અહીંયા. આ બાજુ અમારા ચિરાગભાઈ બેઠા છે. કંઈક
આને છે ને પ્લાસ્ટિક કાઢવું સારું.
કંઈક હિસાબ કિતાબ હાલે છે મોબાઈલમાં જો. અને આ વરાજા મેન માણસ. હાલો, જો બધા આપણે બે ગયા છે જમવા, આજના વાળું કરવા. જો મમ્મી બેઠા છે ખાવા. અને જમવામાં જો ખીચડી બનાવી છે. બપોરે ભજીયા ને એવું બધું બહુ ખાધું હતું ભારે, એટલે કીધું ખીચડી બનાવો, એટલે ખીચડી બનાવી છે. અને જો આ બાજુ ભીંડાનું શાક છે, ભૂંગળા તળ્યા છે, સાઈઝ છે, જીરા મસાલા, રોટલી છે. જો બધા બેસી ગયા છે જમવા. નાનીમાં બેઠા જમવા. જો આ બાજુ અમારા કાજલ બેઠા છે, અમારા હેમાંશીબેનના મામી અને મનીષાબેન બેઠા છે. જો અમે વાળ સ્ટ્રેટ કરી દીધા છે, કેવા સરસ થયા છે. જો અમારે વાળ સ્ટ્રેટ કરવામાં એટલા બધા ઊંધા પડી ગયા હતા ને તે વિડીયો જ ઉતારવાનું ભૂલાઈ ગયું. હાલો બધા આજના વાળું કરવા. આપણને વાળ સ્ટ્રેટ કરી દે છે મનીષાબેન પાર્લર વાળા. આપણે જો વાળ સ્ટ્રેટ થાય છે અને આ બાજુ જો કાજલની મહેંદી નખાય છે. કાલ જવાનું છે ચુંદડી લઈને આપણે વિજયભાઈની સગાઈ, આમ સગાઈ નથી પણ આમ સગાઈ જેવું જ છે, એટલે કાલ જવાનું છે આપણે. તો જો અત્યારે બધી તૈયારી થાય છે. આપણે વાળ સ્ટ્રેટ કરી દઈશ મનીષાબેન. હાલો જો આપણે વાળ સ્ટ્રેટ થઈ ગયા છે. જો કેવા થઈ ગયા છે વાળ સ્ટ્રેટ, મનીષાબેને કરી દીધા છે. જો એકદમ સીધા થઈ ગયા છે વાળ. હમ.